ભાવનગરમાં ભારે વરસાદ બાદ કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને શહેરના રૂવાપરી રોડ પર ખાડાઓ અને કાદવ કીચડના કારણે સ્થાનિકોમાં રોષ છે. આ શ્રમજીવી અને પછાત વિસ્તાર એવા રૂવાપરીમાં નજીક સ્મશાન આવ્યું છે અને દિવસ દરમિયાન અંતિમ યાત્રામાં મોતનો મલાજો પણ જળવાતો નથી. મોતનો મલાજો પણ જળવાતો નથી. રસ્તા પર વરસાદ બાદ કીચડની સાથે મસમોટા ખાડા પડી ગયા છે, જેમાં ખટારા જેવા મસમોટા વાહનો પણ ફસાય છે. અકસ્માતનો ભય રહે છે. આ રસ્તા પરથી પસાર થતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. તો રસ્તા પર ખાડા પડવાથી વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં ભારે વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને રૂવાપરી રોડ પર ખાડાઓ અને કાદવ કીચડના કારણે સ્થાનિકોમાં રોષ છે. શ્રમજીવી અને પછાત વિસ્તાર એવા રૂવાપરીમાં નજીક સ્મશાન આવ્યું છે. દરમિયાન અંતિમ યાત્રામાં પણ મોતનો મલાજો જળવાતો નથી. મોતનો મલાજો પણ જળવાતો નથી. રસ્તા પર વરસાદ બાદ કીચડ સાથે મસમોટા ખાડા પડી ગયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અરવિંદ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, જે રીતે કાદવ કીચડને લોકો પરેશાન થઈ રહ્યા છે, લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી જે પ્રમાણે ભાવનગરમાં ચોમાસાની શરૂઆતથી જ જે આ રૂવાપરી વિસ્તાર છે, રૂવાપરી રોડ કહેવાય છે, અહીંથી જે સુપ્રસિદ્ધ રૂવાપરી માતાનું મંદિર આવેલું છે, બાજુમાં સ્મશાન પણ આવેલું છે. આ રસ્તામાં જે શ્રમજીવી લોકો છે તેઓ દિવસ દરમિયાન અહીંથી પસાર થતા હોય છે. આગળ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તેના ભારે વાહનો પણ પસાર થતા હોય છે. હું તમને દ્રશ્યોમાં બતાવવા માંગીશ, જે પ્રમાણેના આ જે દ્રશ્યો જોઈ શકો છો કે આખું જે વાહન છે તે સમાઈ જાય તેવા ખાડા આ રોડમાં પડી ગયા છે. નાની કાર હોય તો કાર આખે આખી આ ખાડામાં સમાઈ જાય, કારણ કે 4 થી 5 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. જ્યારે પણ ચોમાસામાં વરસાદ આવે છે, આ વરસાદના કારણે ખાડા ભરાઈ જતા હોય છે, જેને લઈને જે સ્થાનિક લોકો છે તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. શ્રમજીવી લોકો છે પોતે પોતાના કામ ધંધે મજૂરી કામ માટે અહીંથી જતા હોય છે, અહીંથી પસાર થતા હોય છે, ત્યારે અનેકવાર અકસ્માતો પણ થતા હોય છે. સ્થાનિક લોકોમાં આ સમગ્ર જે બાબત છે, આ જે સમગ્ર સમસ્યા છે, આ સમસ્યાને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જે સ્થાનિક તંત્ર છે, સ્થાનિક નેતાઓ છે, અહીંના જે નગરસેવકો છે, નગરસેવકોને ધ્યાને આવતું નથી. જે સ્થાનિક લોકો દ્વારા મીડિયાનો સંપર્ક કરી અને આ જે દ્રશ્યો છે તેમને મીડિયાને મોકલવામાં આવે છે. ત્યારબાદ જે GSTV ની ટીમ આજે અમે અહીંયા પહોંચ્યા છીએ ત્યારે આ બધા દ્રશ્યો જોવા મળ્યા, કારણ કે જે પ્રમાણેની પરિસ્થિતિ છે ખૂબ જ વિકટ પરિસ્થિતિ. જો કે ભાવનગરમાં એવો ભારે વરસાદ પડ્યો નથી. જો ભારે વરસાદ પડ્યો હોય તો કેવી પરિસ્થિતિ સર્જાય તે પણ આ દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે. અહીંના જે સ્થાનિક લોકો છે, અમે અહીંયા પહોંચ્યા ત્યારે સ્થાનિક લોકો પણ એકઠા થઈ ગયા હતા. તેમનો કેવો આક્રોશ છે, તેમનો કેવો રોષ છે તે પણ આપણે જાણવાના પ્રયત્ન કરશું.
માજી, આ કયો વિસ્તાર છે, શું પ્રશ્ન છે?
રૂવાપરી રોડ, રૂવાપરી રોડ આમ સ્મશાન છે, અહીંયા રૂવાપરી માનું મંદિર છે, તમે જોઈ શકો છો ને. અમારા છોકરા નિશાળે નથી જઈ શકતા, માંદા પડે તો 108 નથી આવતી, અમારે બીજા રોડે લઈને જવું પડે છે. અમારો આ સોલ કેદી કરશો તમે? આ 3 વર્ષ કહે છે કે આ રોડ આજ થશે, કાલ થશે. આમ નામ અમારે કેટલું કરવું ને કેમ રહેવું? પાણી જોવો તો ગંદુ આવે છે, ઠંડા નાળા બંધ થઈ ગયા છે. હવે અમારે કેમ રહેવાનું? ઈ તમારો સરકારના પ્રશ્ન છે, અમારો નથી, તમારો છે. તમે જોઈ શકો છો ને, હે ને?
માસી, તમે આ બાબતે તમે અહીંના લોકોએ કોઈ નેતાઓને તંત્રને રજૂઆત કરી, શું કહે છે તે લોકો?
આ બધાને હા એમ કે થઈ જશે, જે રોડ થઈ જશે, થઈ જશે એમ કરે. અમને કોઈ હરખો જવાબ જ નથી દઈ શકતા ને કોઈ આવી 5 મિનિટ ઉભા રહીને કઈને અમને ભાગી જાય છે, બીજું કાંઈ અમને નથી કહેતા. કાલ આવશું, કાલ તમારો થઈ જાય, આજ થઈ જાય. હવે આ 3 વર્ષ થયા છે, હવે એ કરવા હું માંગે છે એ કયો અમને.
આ જે પ્રશ્ન છે તે આજકાલનો નથી, 3 વર્ષનો પ્રશ્ન છે. અન્ય લોકો પણ કંઈક કહેવા માંગે, શું કેવું છે આપનું?
3 વર્ષથી આ રોડ આમ નામ છે અને બધા ભાજપના કાર્યકર્તા આવ્યા, એમ કીધું કે 2 દિવસમાં અમે આ ડમ્પર મુકાવશું. 2 દિવસની અંદર આ 2 મહિના ત્યાં કોઈ હલત નથી કરતું આ લોકો.
અચ્છા, કેવી તકલીફો પડે છે,
તારે ને ઓલા આવ્યા હતા કાર્યકર્તા, કોઈ આમને આમ જવાબ દઈને ભૂલાઈ ગયા, પછી કોઈ જવાબ જ નથી. થઈ જાય.
કેવી મુશ્કેલી પડે છે તમારે?
મુશ્કેલીમાં અમારે નથી, કોઈ વાહન અહીંયા આવતા નથી. અમારે રિક્ષામાં જવું મુશ્કેલ પડી જાય છે. આ રિક્ષા વાળા આવતા નથી અહીંયા.
તો જે આ લોકો છે તેમને અહીંયા કોઈ પણ કઈ દુર્ઘટના સર્જાય હોય, 108ની જરૂર પડી હોય, એવા સંજોગોમાં 108ને પણ આવવું મુશ્કેલ પડતું હોય છે. આજે ખાડા પડી ગયા છે, કાદવ કીચડ જાય, એમાં કેવી મુશ્કેલીઓ છે?
આ 3 વર્ષ આમ નામ પોઝિશન છે. બધા હવે છૂટાયેલા, કાલ થઈ જાય, કોમદી થઈ જાય, બાના બતાવીને વયા જાય. તો અમાર રોડ કેદી થશે? અમારા છોકરાની રિક્ષા આખી ઊંધી વળી ગઈ હતી, માઇન માઇન કાઢી ખટેરા કાલ બે ખૂટી ગયા, એને ઓલું ધન લાવીને કાઢ્યા. આ કેદી થશે? આ પૈસા કારણે બધા દેતા આવે તો કરો. અને અમારી ગટરની લેન આખી નીકળી ગઈ, જાળિયા કાઢી કાઢ્યા, ભૂંગળા કાઢી કાઢ્યા. આ રોડ 4 વર્ષ આમના મામી હેરાન થાય બધાય.
અચ્છા, આ જે પાણી ભરાય છે શાના કારણે ભરાય છે?
પાણી જવાનો કોઈ રસ્તો જ નથી અહીંયા.
વરસાદ નિકાલ જ નથી.
અહીંયા જે પાછળ અમારે પાણી જાતું, આમ બધી આખા બધા એરિયાનું અમારે પાણી અહીંયા આ નાળામાંથી જાય. પંપ છે મોટું અને એ નાળામાંથી પાણી જાય. હવે એ નાળું આખું બૂરી દીધું છે. આમ આખા સ્ટીલ કાચના રોડ સુધીનું નાળું હતું, શમશાન સુધી એ નાળું આખું બૂરી દીધું.
કોને પૂરી દીધું છે?
આ યોગેશ્વર મંદિર જેને ખરીદ્યું ને આ એ બધું બુરાણ કરી દીધું. અને આટલા આટલા ભૂંગળા મેકીને ગટારું મેકે. હવે આખા એરિયાનું પાણી એટલા ભૂંગળામાંથી હાલે, આમથી પાણી આવે, આમથી આવે, ચારે કોરથી આવે, બધું વચમાં અમારા રોડે ભેગું થાય. અને એ લોકો ઝાડિયા કાઢી નાખ્યા. જયારે રોડ બનાવતા જેવો તેવો વસ્તુ વાપરીને ગયા જાય. ખટારાનો રોડ છે, વસ્તુ તો સારી વાપરવી જોઈએ ને રોડ ઉપર. એમ
અચ્છા, વરસાદ જયારે હોય ત્યારે કેવી પરિસ્થિતિ થાય?
ઘરમાં પાણી ગરી જાય છે. બહુ વરસાદ હોય એટલે અમારે ઘરમાં પાણી ગરી જાય, અમારે ઉતરવા પડે પાણી, અને એ બધું કોરું પડે એટલે આખી ધૂળની ડગરી ઉડે. અમારા ઘરમાં ધૂળ ધૂળ ભરાય છે અને અમને ધૂળની બધાને એલર્જી હોય, છોકરા માંદા પડે, બૈરા માંદા પડે, ધૂળ ઉડે એટલે રોડ ઉપર હાલી ન શકાય એમ.
મહેમાન તડકા થઈ જાય.
જે પ્રમાણે જે સ્થાનિક લોકોએ તેમની સમસ્યાની જે વાત કરી, કારણ કે જે પ્રમાણે વરસાદ હોય ત્યારે ખાડા ભરાય છે, કાદવ કીચડ જામે છે. ગઈકાલનો જ એક વિડીયો વાયરલ થયો હતો જે સોશિયલ મીડિયામાં, અહીંથી એક સ્મશાન યાત્રા નીકળી હતી અને જે મોતનો મલાજો જળવાવો જોઈએ તે પણ જળવાયો ન હતો. કાદવ કીચડમાંથી જે ડાઘું હોય છે તેમને પસાર થવું પડ્યું હતું. આવી પરિસ્થિતિ આ લોકોની છે. પોતાના કામ ધંધે જવું હોય, પોતાના જે હોસ્પિટલે જવું હોય, સારવાર માટે જવું હોય ત્યારે આ કાદવ કીચડમાંથી આ લોકોને પસાર થવું પડે છે. સ્થાનિક લોકોને આ લોકોએ જાણ કરી છે, અનેકવાર રજૂઆતો કરી છે, આમ છતાં પણ સ્થાનિક નેતાઓ આ જે શ્રમજીવી વિસ્તાર છે માત્ર પોતાની વોટ બેંક જ ગણે છે. આ લોકોના કોઈ સમસ્યા કે તેનું નિરાકરણ લાવવું તેવું અહીંના નેતાઓ સમજતા નથી, માત્ર ને માત્ર મત લેવા માટે આવે છે.
જી
ત્યારબાદ કોઈ પણ પ્રકારના કોઈ નેતાઓ, કોઈ નગરસેવકો, કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય અહીંયા ડોકાતા નથી, તેવો પણ આક્રોશ જે સ્થાનિક લોકો છે તેઓએ વ્યક્ત
જી અરવિંદ, આપ જોડાયા અને માહિતી આપી તે બદલ.